કરી શકે છે. SEBIએ 4 વર્ષના ટ્રેડિંગ ડેટા માંગ્યા છે. શું છે વધુ વિગત, જાણીએ યતિન મોતા પાસેથી. યતિન, શું છે આના પર ડિટેલ્સ?
તો જે સૂત્રો છે ત્યાંથી જાણવા મળી રહ્યું છે કે જે એમસીએક્સનું એક પ્રપોઝલ હતું, જ્યાં તેઓ વીકલી કમોડિટી કોન્ટ્રાક્ટ્સ લોન્ચ કરવાની અપ્રુવલ SEBI પાસેથી માંગી હતી, એ ઠંડા બસ્તામાં આપણને જતા જોવા મળી રહી છે. ઇનફેક્ટ SEBI અત્યારે વીકલી કોન્ટ્રાક્ટ્સના પક્ષમાં નથી અને કદાચ આ એમસીએક્સનો જે પ્રપોઝલ છે હાલમાં SEBI રિજેક્ટ કરી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. આપણે વાત કરીએ તો ઇક્વિટી ડેરિવેટિવ્સમાં બી આપણે જોયું છે કે જે વીકલી ઓપ્શન્સ છે અને વીકલી ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ્સ છે ત્યાં રિટેલને જે નુકસાન થઈ રહ્યું છે, રિટેલનું જે સ્પેક્યુલેશન વધી રહ્યું છે, એ એક રેગ્યુલેટરી કન્સર્ન છે અને કદાચ કમોડિટી માર્કેટ્સમાં બી એવું બની શકે છે. તેની માટે SEBIએ પર્ટિક્યુલરલી છેલ્લા 3.5-4 વર્ષના data, profit and loss account, ledger balances exchanges પાસેથી અને અમુક બ્રોકર્સ પાસેથી મંગાવેલી છે. એ ડેટાનું એનાલિસિસ કર્યા બાદ જ SEBI કઈ પ્રકારનું ડિસિશન વીકલી ફ્યુચર કોન્ટ્રાક્ટ્સ પર જે કમોડિટીમાં આવવા માંગી રહ્યા છે એના ઉપર લે. પણ હાલ ફિલહાલ અત્યારે એવું લાગી રહ્યું છે કે આ જે વીકલી કોન્ટ્રાક્ટ છે એમસીએક્સ માટે એ કદાચ લોન્ચ નહીં થાય. ઓબ્વિયસલી સ્ટોક આ ન્યૂઝ બાદ થોડુંક પ્રેશરમાં આપણને જોવા મળી રહ્યો છે, પણ આ સ્ટોરી ઉપર SEBIની જે પ્રતિક્રિયા છે એનું હજી બી આપણે રિપ્લાય નથી મળ્યું ક્વેરીનું, તો એ કંઈક ડિટેલ્સ આવશે રેગ્યુલેટર પાસેથી તો એને બી અપડેટ આપણે કરીશું.
જી યતિન, આભાર આપનો આના પર માહિતી માટે. તો એકવાર ફરી.